તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો મારો ચેલેન્જ વિડીયો છે પાણીમાંથી દડી કાઢવાની ચેલેન્જ. તો આપણે અહીંયા બેસવાનું છે અને આ ગેરણીથી દડી કાઢી આમ પણ રાખવાની છે. બેસી આમ દડી કાઢી આમાં રાખવાની છે. એક બી નહીં આવી, પણ આ આપણે દડી કાઢીને આમાં મેકવાની છે. જેની દડી વધારે હશે એને ઇનામ આપવામાં આવશે. તો આપણે શરૂ કરીએ. તો પહેલા નંબર પાડી નાખીએ.
હું ઓલો પહેલો નંબર મારો.
નંબર બતાવજો.
મારો પહેલો.
નંબર બતાવતા રહેજો નંબર.
મારો બીજો, મારો ત્રીજો નંબર.
આ ચોથો.
છઠ્ઠો નંબર લાસ્ટ. તો મિત્રો, હું લાસ્ટ આવ્યો છું. પહેલા નંબરે કોણ છે? મમ્મી. તો પહેલા નંબરે મમ્મી છે. જોઈએ મમ્મી એક મિનિટમાં કેટલી જડી કાઢે છે.
મારો.
તો મિત્રો, પહેલા નંબરે લતાબેન છે. લતાબેનને આખી પટ્ટી બાંધો.
આવો લતાબેન.
હું સ્ટાર્ટ કરી દે.
તમારે આખી પટ્ટી બાંધીશું અમે. તમને કશું દેખાતું તો નહીં ને? ઉભા રહો, ઉભા રહો. કેટલા છે? કેટલા? રહેવા દો, કશું નહીં દેખાતું. મોતી બોલો તો ખરા, મોતી બોલાય તો ખરા.
હા, નહીં દેખાતું.
ઉભી રે, ઉભા રહો, ઉભા રહો. વન સ્ટાર્ટ.
બહુ ઉતાવળ છે.
સ્ટાર્ટ. જબ્બર જબ્બર.
પાણી નાખી લે.
આ પાણી કાઢે.
દેખાઈ ગયું છે લતાબેન.
જબ્બર જબ્બર.
જીતી ગયા છે લતાબેન.
લાગે છે કોઈ જીતવાનું નહીં આજ તો. લતાબેન જેવા કોઈ જીતવાનું નહીં લાગે છે. તો જબ્બર જબ્બર.
વાહ વાહ વાહ.
ચલો, બાંધી નાખો. મોકલ, સ્ટાર્ટ કરી, સ્ટાર્ટ કર દો.
પોણી પોણી.
ઉભા રહેજો પપ્પા. અને પોણી પોણી
નતાડી.
કશું નહીં થયું. ચલો, હું સ્ટાર્ટ કરું. સ્ટાર્ટ. જબ્બર જબ્બર.
એ જબ્બર જબ્બર.
એ.
એ જબ્બર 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 બાબા જબ્બા અબ્બા જબ્બા અબ્બા જબ્બા અબ્બા જબ્બા અબ્બા જબ્બા.
આ એક પડી ગઈ.
તે પડી ગઈ તો હું થયું? એ પાછો જ મારી ગયો.
તો પાછું જ મેં પેલા નેચે પડ્યું. થઈ ગઈ પૂરી. સ્ટોપ. તો મિત્રો, ત્રીજા નંબરે રાગીની આવી છે. જોઈએ રાગીની એક મિનિટમાં 12 બોલ લઈ શકે છે કે નહીં. ચલો, 1 2 3 સ્ટાર્ટ.
પાણી જ લેવાનું છે ને.
વાહ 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 રાગીણી, જબર જબર.
હા, રાગીની બધી આવી ગઈ હો. હા, એક રહી છે. હવે રાગીની. હા.
બસ, વધારે ના રહી લાગી.
આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, બધી આવી ગઈ.
આઈ ગઈ.
અરે નહીં.
ટાઈમર કેતો જઈએ.
50 સેકન્ડ. સ્ટોપ. તો મિત્રો, ચોથા નંબરે પપ્પુભાઈ આવ્યા છે. જોઈએ પપ્પુભાઈ એક એક મિનિટમાં કેટલી બોલ લે છે. ચલો, હું ટાઈમર કરી દઉં. 1, 2, 3, સ્ટાર્ટ. એ જબર જબર. આ આ વાહ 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 વાહ.
પપ્પુ, હા હા હા, પપ્પુ તો બધી લઈ લીધી. વાહ પપ્પુ વાહ.
એ
અરે વાહ.
30 સેકન્ડ.
અરે પપ્પુ વાહ. પપ્પુ વાહ, બધી આવી ગઈ.
40 સેકન્ડ.
હા હા હા, તગારું ખાલી થઈ ગયું. અરે વાહ પપ્પુ વાહ.
એક જ બધી જાવ, એક જ વધી છે.
વાહ પપ્પુ, એ આ એક બી આવી ગઈ.
ચલો ભાઈ, 55, 56, 57, 58, 59, સ્ટોપ.
આવી ગઈ, આવી ગઈ.
ચલો ભાઈ.
કતરે પપ્પુ રે?
આઠ આઠ.
8.
આઠ.
ચાર બધી આઠ બોલે. ઉભા રહે, માર મતલબ.
હા, આઠ બોલ.
નાખી દે.
લે, 1 મિનિટ પોઈન્ટ એક ફીટ એક.
દાદા,
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. સ્ટાર્ટ. જબર જબર જબર.
સીતાબેન તો.
અરે વાહ.
બસ બસ, હવે એક જ રહી છે.
અરે વાહ.
લઈ લીધી, લઈ લીધી ભાઈ. વાહ વાહ વાહ.
કેવાય કેવાય.
ગયડા માણસ નો.
20 સેકન્ડ.
અરે વાહ.
ઓહો, બે લેવાના હતા પણ એક જ લીધી. ઓહો હો.
બધી આવી ગઈ. હવે તગારામાં એક બી નહીં બચી. અરે વાહ.
40 સેકન્ડ.
અરે અરે.
50 સેકન્ડ.
પેલા દડો અંદર નાખી દો.
સ્ટોપ.
કરે.
તો ચલો લખી દો પહેલા.
એક જ મારે.
તો મિત્રો, હવે છઠ્ઠો નંબર મારા આવ્યો છે, તો જોઈએ કે હું એક મિનિટમાં કેટલી દડી લઉં છું.
બેસી જાઓ.
બેસી જાઓ એકા.
જોઈએ છે તમે કેટલી દડીઓ બહાર કાઢો.
બધા દીકરા ખજડાનું. 1 2 3.
અહીંયા કિતને? આ કેટલા છે? બે
લ્યો હવે.
ચલો, હવે ટાઈમિંગ શરૂ થાય છે. 1 2 3.
સ્ટાર્ટ બોલ.
ખેરી કીધું નહીં.
વાહ, જબ્બર જબ્બર.
ઓહો, જબ્બર આઈ ગઈ, આઈ ગઈ.
આવી ગઈ, આવી ગઈ. જબ્બર.
ઓહો.
હવે વખત ઘરે.
થોડી જ રહી છે, થોડી જ રહી છે.
જબ્બર.
હા, જબ્બર ચાર દડી આવી.
થોડી છે, થોડી.
બસ એક જ રહી, બસ એક જ.
થોડી
30 સેકન્ડ.
વાહ મહીપાલ, વાહ મહીપાલ.
થોડી જ રહી છે, થોડી.
વાહ, એક જ રહી છે, એક જ.
35 સેકન્ડ.
એ પડી.
40 સેકન્ડ.
બસ એક જ.
એક જ રહી છે.
45 સેકન્ડ.
વાહ મહીપાલ વાહ.
એક જ, એક જ.
50.
અરે લઈ લે, લઈ લે. અરે નહીં હે.
એક જ રહી.
હવે મહીપાલભાઈ, તમારો ટાઈમ પૂરો થાય છે.
અરે એક જ રહી છે. થોડી જ, થોડી જ, થોડી જ રહી છે બસ.
સ્ટોપ.
સ્ટોપ.
લ્યો, ક્યારે નહીં આવી તો.
ચલો, સપનાબેન જીતી ગઈ.
ત્રણ દડી આવી.
તો મિત્રો, આપણો ટાઈમર થયો છે. લતાબેન ને 12 દડી 40 સેકન્ડ પોઈન્ટ 58, સપનાબેન ને 12 દડી 31.17, રાગિની બેન ને 5 દડી 1 મિનિટ પોઈન્ટ 15, પપ્પુ ને, હા, પપ્પુ ને 8 દડી 1 મિનિટ પોઈન્ટ 1 અને સીતાબેન ને 8 દડી 1 મિનિટ પોઈન્ટ 33. અને મારે દડી કેટલી હતી?
બે દડી છે, 3.
મારે 3 દડી 1 મિનિટ પોઈન્ટ 5. તો મિત્રો, આપણે પહેલા નંબરે સપના માસી જીતી ગઈ છે. તો મિત્રો, આપણે પહેલા નંબરે જીતી ગઈ છે સપના માસી, તેને આપણે ઇનામ આપી દઈએ.
પેલી બાજુ ઉભા રહો.
50 રૂપિયા.
હવે
હાલો.
50 રૂપિયા જીતી ગઈ.
તો જય માતાજી મિત્રો, આજનો મારો ચેલેન્જ વિડીયો આગળ પૂરું થાય છે. તો તમે અમારા AB fitness Mandar ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, જય માતાજી.